હાલની અંદર આપણે સાબરમતી વિસ્તારમાં છીએ સાબરમતી વિસ્તારની અંદર એક ખૂબ જ દુઃખદની ઘટના છે કે અવારનવાર જે પરિસ્થિતિ વારે ઘડીએ જે સ્થાનિક લોકોને નડતી હોય છે એ વારે ઘડીએ નડતી હોય છે જેવી કે ગટરના પાણીને ઉભરાવવા વરસાદના પાણી ભરાવવા રોડ તૂટેલા હોવા આવી ઘણી બધી સમસ્યા છે આપણે હાલમાં સાબરમતી વિસ્તારમાં ઊભા છીએ સાબરમતી વિસ્તારની અંદર આપ મારી પાછળ જોઈ શકતા છો કદાચ આ જવાર ચોક છે હાલની અંદર ગુરુદ્વારા જે છે જવાર ચોક જે રસ્તો છે પરિસ્થિતિ એવી મિત્રો સર્જાઈ છે કે આ જે જવાના રસ્તા ઉપર છે ત્યાં અવારનવાર ગટરના પાણી ઉભી રહ્યા છે અને જેના કારણે આ પરિસ્થિતિ ખૂબ જ ગંદકીય ભર્યું વાતાવરણ અહીંયા સર્જાઈ રહ્યું છે આપણા અહીંયા જે સ્થાનિકો છે જે ગુરુદ્વારાના કમિટી મેમ્બર છે તેમની સાથે આપણે વાત કરીશું સીધી કે તેમનું શું કહેવું છે આ પરિસ્થિતિ બાબતે શું સર તકલીફ છે को जब था था। तो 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 भी भी देख तो अभी देख नहीं जाता। और हमारे किसी का अगर हमारे को करना है कितने टाइम से ऐसा हो रहा है ऐसा ही है यहाँ झाड़ू मारना भी बंदा नहीं है झाड़ू मारना ओके जी और उसके लिए कई को, कोई जगह कोई आपने कम्प्लेन कर दी हुई हो है होता नहीं और यहाँ पे बताया जाता है कि ये पूरे जो साबरमती है यहाँ भाजपा के कॉरपोरेटर है तो वो आपकी नहीं सुनते क्या वो बोल के तो करेंगे। तो करेंगे। क्योंकि काफी बार देखा हुआ है कि जो यहाँ के जो कॉरपोरेटर होते हैं ना वो रोड पे रहते हैं मतलब फोटो भी खिंचाते रहते हैं तो ખુબજ ખરાબ પરિસ્થિતિ છે જોઈ શકો છો કે હું તમને બતાવવાનું ટ્રાય કરીશ આ જે પાણી છે અહિયાં ગટરના પાણી ઉભરાયેલા છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અહીંયા રોડ પણ તૂટેલો હતો રોડ પણ કમ્પ્લેટ કર્યા પછી અહીંયા રોડ બનાવવામાં આવ્યો છે પણ જે પરિસ્થિતિ અહીંની જે ગંદકીની હોય તે યથાવત જ છે કન્ટિન્યુ ને કન્ટિન્યુ કારણ કે આના પહેલાં પણ અહીંયા જ ગટરના પાણી ઉભરાતા હતા એક વર્ષથી અને એ પણ આપણે બંધ કરાવ્યા હતા પણ ફરીથી પાછા ગટરના પાણી અહીંયા ઉભરાવી રહ્યા છે કોર્પોરેશન તંત્ર ઊંઘતું ને ઊંઘતું સતત જોવા મળ્યું છે અને અહીંયા જે પ્રકારના સ્થાનિક કોર્પોરેટરો હોય તે અવારનવાર ફોટા પડાવવા ચોક્કસ જરૂર આવી જાય છે પણ જ્યારે સ્થળ ઉપર કામ કરવાનું હોય ત્યારે પોતે આવતા નથી અને જો આ કમ્પ્લેન એમને પોતે કમ્પ્લેન કરાવી છે કોર્પોરેશનની અંદર આખી ડિટેલ્સ છે કોર્પોરેશનને કમ્પ્લેનની આપણી સાથે બીજા પણ મિત્ર સાથે જોયે જોડે ચૂકે છે આ સર આપા શું કહેના ઇસ બારે મે સર અમારું સજી એ કહેના કે જો जब वोट लेने होती है तब तो हाथ जोड़ के कॉपरेटर लोग आ जाते हैं और जब इनको काम सौंपा जाता है और ये सात साल से इनको काम दिया है आज तक इन्होंने आपके यहाँ देखा ही है नहीं है ना हमारे यहाँ पे झाड़ू मारने वाला आता है और पानी की सर्विस है तो बहुत ही होती है और बड़े बड़े जब हमारे फंक्शन होते हैं तो लोग आने के लिए या से वापस मोटे मोबाइल से चले जाते हैं जो धार्मिक स्थान है धार्मिक स्थान का कम से कम कॉपरेटर को ध्यान रखना चाहिए और तो नहीं रखो धर्म के स्थान पर आप थोड़ा साथ हो ये हमारा कहना है हमारे साथ दूसरे भी एक साथी मित्र है वो भी जुड़ चुके हैं क्या कहना है सर आपका

તેમના કપડાં અને પગ પણ બગડતા હોય છે અને જેના કારણે જે ધાર્મિક સ્થળ છે તેની અંદર પણ ગણકી ફેલાતી હોય છે શું કહેવું છે સાહેબ આ બાબતે તમારે એ જ કહેવાનું છે કે આ જો તમારી સામે જો જે પણ સાત સંગાથે અહીંયા આવે છે કેમ કે દર રવિવારે અહીંયા કીર્તન થયા છે અને ભારે સંખ્યામાં લોકો શ્રદ્ધાળુ અહીંયા આવે છે પણ એમને આવતા એ વિચાર કર્યો કે અંદર જવું કેવી એટલા માટે અમારું તો એ કે આજે પાંચ વર્ષ માટે જે કોર્પોરેશન આપે છે કેમ આપણે લાગીએ છીએ કે અહીંની સ્થળ સમય થાય ધાર્મિક સ્થળોની દેખરેખ થાય પણ આ લોકો કશું કરતા નથી ખાલી જ્યારે વોટ આવે છે ત્યારે બધાને સમય આવે છે અને દર્શન આપે છે પાંચ સાળ પછી કોઈ દર્શન આપતું નથી અને અમારી એ ધક્કા છે એ ધાર્મિક સ્થળોની થોડીક એ લોકો જાણવી શું કરવી પડશે તો જે પ્રકારે અહીંના સ્થાનિકો પણ વાત કરી છે કે અહીંયા ખૂબ જ મુશ્કેલી છે અને અવારનવાર જ્યાં ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે એ કોઈ જગ્યા યોગ્ય નથી અમે અહીંયાના સ્થાનિકોએ ખૂબને ને ખૂબે મત આપેલા છે અને ભાજપના કોર્પોરેટરો હોવા છતાં પણ અહીંયા ખાલી જ્યારે ફોટાનું સેશન હોય ફોટો સેશન હોય તો આવી ચોક્કસ જાય છે અને ફોટો પડાવીને ગાયબ થઈ જાય છે આવું સ્થાનિકોનું કેવું છે તો આ કોઈ જગ્યા યોગ્ય નથી અમારી નમ્ર વિનંતી છે અહીંના ભાજપના કોર્પોરેટરોને પણ કે તમે ફોટો સેશન કરવાનું બંધ કરો અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે પ્રજાની વચ્ચે રહીને પ્રજાના કામ કરવામાં આવે અને જે ગટરો ઉભરાઈ રહ્યા છે રોડ રસ્તા તૂટેલા છે તેમના પ્રોપર ધ્યાન આપવામાં આવે અને તાત્કાલિક ધોરણે આવા પડી રહેલા વર્ષો જૂના કામોની અંદર બેદરકારી કર્યાનું છોડીને જાગૃત જાગૃત થઈને પોતાના યોગ્યતાપૂર્વક પોતાનું ફાળો આપે અને જે અધિકારીઓ જે કોર્પોરેશનની અંદર રહી ચૂકેલા છે તે અધિકારીઓને પણ સાથે રાખીને આ કામગીરી પૂરી કરવામાં આવે જેના કારણે સ્થાનિકોને હેરાનગતિ ન થાય સ્થાનિકોને તકલીફ ન થાય અને ગટરના પાણીની અંદર રહેવા માટે સ્થાનિકો મજબૂર ન બને જય હિન્દ જય ભારત ઇનકલાબ જિંદાબાદ લડેંગે જીતેંગે